એક વખત શ્રીહરિ કારિયાણીમાં વસતા ખાચરના દરબારગઢમાં પધાર્યા હતા. એક સમયે શ્રીહરિ, મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી આદિક સાધુઓને ભેળા લઈને વસતા ખાચરના દરબારમાંથી મંદિર તરફ પધારતા હતા. એમાં રસ્તે ચાલતા ધના પટેલનું ઘર આવ્યું ને તે વખતે ધના પટેલને તાવ આવ્યો હતો, એટલે ઓસરીની કોરે ખાટલો ઢળાવીને સૂતા હતા. ધના પટેલને જોઈને શ્રીહરિ મુક્તાનંદ સ્વામીને બોલ્યા કે સ્વામી, આ ધના પટેલની આયુષ ચાર ઘડી બાકી રહી છે, તે હવે નહીં રહે. આમ રસ્તામાં વાતો કરતા કરતા આગળ નિસરતા હતા. તે સમયે શ્રીહરિ અને મુક્તાનંદ સ્વામી વચ્ચે થતી એ વાતને ધના પટેલના મામા સાંભળી ગયા, એટલે તુરત જ દોડતા આવીને શ્રીહરિને ચરણે પડીને પગે લાગ્યા ને અરજ કરી કે મહારાજ, મારા ભાણેજ ધનાને બહુ તાવ આવ્યો છે, તો શરીરે બહુ કસર છે, તમે કૃપા કરીને એને ખાટલે દર્શન દેવા પધારો તો સારું. શ્રીહરિ રાજી થઈને બ્રહ્માનંદ સ્વામી પાસે પાણીનો લોટો મંગાવીને એમાં એમના જમણા ચરણનો અંગૂઠો બોળીને સ્વામીને દીધો ને બોલ્યા જે મુક્તાનંદ સ્વામી, તમે અને બ્રહ્માનંદ સ્વામી બેઉ ધનાને ઘેર જઈને આ ચરણામૃત પાવો, અમે એને થોડી વારમાં અમારા અક્ષરધામમાં તેડી જશું. મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી તુરત જ રસ્તે પાછા વળીને એ ચરણા શ્રીહરિના ચરણામૃતનો પાણીનો લોટો લઈને ધના પટેલના ઘરે આવ્યા. મુક્તાનંદ સ્વામીએ ધના પટેલને ખાટલે બેઠા કરીને માથે હાથ ફેરવીને એને જય સ્વામિનારાયણ કહ્યા. ધના પટેલ સ્વામીના દર્શન થતાં રાજી રાજી થઈ ગયા. સ્વામીએ તુરત જ એને શ્રીહરિના ચરણામૃતનું એ પાવન જળ લોટામાંથી પાયું. સ્વામીએ એને થોડીવાર વાતો કરી. પોતાના મનને શ્રીહરિની મૂર્તિમાં પરોવીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરવા કહ્યું. થોડી વાર રહીને મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી મંદિરે પરત પધાર્યા અને ધના પટેલને શ્રીહરિ દિવ્ય દર્શન આપીને પોતાના અક્ષરધામમાં તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય અલિક અલૌકિક ચરિત્રમાંથી.